GIDCમાં કેમિકલ લીકેજથી દોડધામ મચી ગઈ. કેમ ક્રક્ષ એન્ટરપ્રાઇઝ કંપનીના પ્લાન્ટમાં કેમિકલ લીકેજ થયું. ઘાટા પીળા રંગનો ધુમાડો બહાર નીકળતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો. કેમિકલ લીકેજ થતા લોકો કંપની બહાર દોડી આવ્યા. ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલની ટીમને જાણકારી આપવામાં આવી. ટીમ જાણકારી મળતાની સાથે જ ઘટના સ્થળે પહોંચી ગઈ અને આ મુદ્દે કામગીરી કરવામાં આવી. સંવાદદાતા ભરત ચુડાસમા મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ભરત, જીઆઈડીસીમાં કેમિકલ લીકેજ થયું અને દોડધામ મચી, શું અંદર કોઈ કારીગરો કામ કરતા હતા? શું વિગતો પ્રાપ્ત થઈ છે?
ચોક્કસ જણાવી દઉં, જે કેમિકલ લીકેજ થયું તેની પહેલા જ એક આગની ઘટના બની હતી અને પછી કેમિકલ લીકેજની ઘટના બની અને તમામ જગ્યા પર આખા પીળા કલરનો ધુમાડો પ્લાન્ટની બહાર જતો દેખાયો અને જે પણ સ્ટાફ હતો કંપનીમાંથી બહાર નીકળી ગયો હતો. અત્યાર સુધી ખબર નથી પડી કે કેઝ્યુઅલિટી શું છે અને કોઈ ઈજાગ્રસ્ત છે કે નહીં, પરંતુ ડિઝાસ્ટર મેનેજમેન્ટની કંટ્રોલ ટીમે કોલ આપ્યો છે અને એ રિકોલ જે છે તે સેફ્ટીનો હતો, એટલે ક્યાંક ને ક્યાંક એમ બની શકે કે તમામ લોકો બહાર નીકળી ગયા હોય. જી ધરા.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે. ભાવનગરમાં યુવકનું અપહરણ કરનારા આરોપીઓ સકંજામાં.